તો ખેડૂત મિત્રો, અત્યારે પાકમાં મોટો ફૂગનો પ્રશ્ન છે, તો આજે અમે ફૂગનાશકની તમામ દવાની કિંમત સહિત માર્ગદર્શન આપવાનું છે, જેમાં ધાણા હોય, વટાણા હોય, જીરા હોય. અત્યારે ખાસ કરીને વાતાવરણ હિસાબે તુવેરમાં પણ મોટું નુકસાન આવ્યું છે, તો કયા સમયે કયું ફૂગનાશક આપવું જોઈએ, કયું કન્ટેન્ટ આપવું જોઈએ, તેની તમામ માહિતી અને ખાસ કરીને વીડિયો આખો જોજો, કારણ કે આવી માહિતી અમારી ચેનલ સિવાય બીજે ક્યાંય નહીં મળે.
છે છે અને ઘણા પ્રશ્ન આવે નિલેશભાઈ કે ઓલું જો તમે વિડીયો પૂરો જો ને તો તમારો કોઈ પ્રશ્ન ન રહે, અને તમે ઘણા હોય ને અમે એક એટલે ટૂંકમાં અમે તમને જવાબ આવતો એમાં તમને પૂરી માહિતી ન મળે. જો તમે વિડીયો પૂરો જો તો તમને સંપૂર્ણ માહિતી કિંમત સહિતનું માર્ગદર્શન મળી જાય.
તો હર મહાદેવ, જય માતાજી ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારે આજના અમારા આ માહિતીના વિડીયોમાં. તો રાજુભાઈ, પહેલાં શરૂઆત કરીએ. અત્યારે આપણે ફૂગનાશક છે, જેમાં એમ કે ખાસ કરીને ચણા માટે મોટો પ્રશ્ન આવે છે, તો એમાં કયું ફૂગનાશક આપવાથી ચણામાં જો ફાયદો થઈ થઈ શકે?
રામ રામ અને જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજ વાત કરીશું જે આપણા પાકમાં ફૂગ આવે એના વિશે. તો નિલેશભાઈ, અત્યારે સણામાં, જીરામાં, વટાણામાં અને ખાસ કરીને જીરામાં મોટો પ્રશ્ન છે સુકારાનો, જે જમીનજન્ય ફૂગ છે. હું ઘણા ખેતરમાં ગયો નિલેશભાઈ, જમીનજન્ય કાળી ફૂગ છે જેને ફિઝેરિયમ કહેવાય, તો એના માટે શું કરી શકાય? તો નિલેશભાઈ, કાર્બેન જેબ મેન્કોજેબ જે સાપના નામે જાણીતું છે, બધા ખેડૂત મિત્રો વર્તે જ છે, બધી કંપની બનાવે, આ યુપીએલનું છે. આમાં કાર્બેન જેબ બાર ટકા અને મેન્કોજેબ ત્રેસઠ ટકા આવતું હોય. આ નિલેશભાઈ આપણે પાણી સાથે પાય તો જ એ સુકારાનો પ્રશ્ન હલ થઈ શકે, કારણ કે જમીનજન્ય ફૂગ છે, ઉપરથી છાંટવાથી કોઈ એમાં રિઝલ્ટ મળશે નહીં. આને ખેડૂત મિત્રો આપણે એક વીઘે બસો ને પચાસ ગ્રામ પાણી સાથે પાવાનું છે. આની સાથે હુમિક જો ખેડૂત મિત્ર ન પાયું હોય તો હુમિક પણ પાવાનું છે. બે પાહો એટલે હુમિક નવા મૂળ ફોડશે અને આ ફૂગને કંટ્રોલ કરશે, રિઝલ્ટ સારામાં સારું મળશે. અને જો પંપમાં તમારે છાંટવું હોય નિલેશભાઈ, તો આ પંદર લીટર પાણીમાં ચાલીસ ગ્રામ રાખવાનું છે. અને આની બજારમાં એક કિલાની કિંમત પાંચસો રૂપિયાની આસપાસ હોઈ શકે, પછી એરિયા થોડો ઘણો ફેર પડી શકે.
અને ખેડૂત મિત્રો, આગળ ખાસ માહિતી જળશે, કારણ કે કયું ફૂગનાશક કયું જમીન સાથે આપવું જોઈએ, કયું સ્પ્રેથી આપવું જોઈએ, એના વિશે ખાસ માહિતી આગળ મળશે.
અને નિલેશભાઈ, અત્યારે જે તમે કીધું ને સણામાં જાંબુડિયો, પીળિયો અને સુકારો, એનું બે ત્રણ કારણ હોઈ શકે. હું જે ખેડૂતના ખેતરમાં જતો, એક તો ઝીંક, સલ્ફર અને માઇક્રોન્યુટ્રનની કમી હોઈ શકે, અને બીજું ખાસ જમીનજન્ય ફૂગ. મેં આગલા વિડીયોમાં બતાવ્યું હતું કે મૂળનો કોહવારાના હિસાબે આવે તો એક એ ફૂગ જ છે. એના માટે શું કરી શકાય? એને સ્પ્રેમાં આ લેવાનું છે રેડમી ગોલ્ડ, ખેડૂતમાં જાણીતું નામ છે, સિજન્ટા કંપની છે ખેડૂત મિત્રો. અને આમાં મેટાલિક ચાર ટકા અને મેન્કોજેબ ચોસઠ ટકા આવતું હોય. આ આપણે સ્પ્રેમાં ઉપયોગ કરવાનું છે, જમીનમાં ઉપયોગ કરવાનું નથી. જોકે ઘણા ખેડૂત કરતા હોય, પણ હું મને એવું લાગે, મારો અનુભવ એમ કહે કે આપણે આ સ્પ્રેમાં ઉપયોગ કરવો જોઈએ. અને કંપની પણ કહે છે એટલે આમાં પડીકી નીકળે, પડીકી એક લઈને આપણે એક પંપ કરી દેવાનો છે. એક કિલાની કિંમત નિલેશભાઈ ચૌદસો રૂપિયાની આસપાસ બજારમાં મળતું હોય, એરિયા વાઇઝ થોડો ઘણો કિંમતમાં ફેર પડી શકે, પણ કંપની બહુ સારી છે. તો ખેડૂત મિત્રો, ચણામાં આનો સ્પ્રે કરવાથી ઘણે અંશે આપણે કંટ્રોલ કરી શકીએ, પણ એમાં ઝીંક અને માઇક્રોન્યુટ્રન્ટ સાથે નાખવાના છે. હવે બીજું તમે આગળ કીધું કે જીરામાં સુકારો,
કલંજીમાં ફાયદો થાય કે?
કલેંજીમાં અને બધેમાં
કેમ કે મારે છે એટલે મારે ખાસ પૂછવું પડે કલંજી.
અમારા નિલેશભાઈને કલોંજી છે, થોડુંક પીળું પણ દેખાય છે. મિત્રો, આપણા બાપ દાદા બધાયમાં જાણીતું નામ હતું બાવીસ ટીન. બધા ખેડૂત મિત્રો ઓળખતા છે, બાવીસ ટીનના નામે ઓળખતા છે, પણ ઘણા ખેડૂતને ખબર નહીં હોય કે એમાં કાર્બન જેમ પચાસ ટકા આવતું.
મતલબ બધા કરતા
હા, શ્રેષ્ઠ પાવરફુલ ફૂગનાશક અને શ્રેષ્ઠ કાર્બન જાયબ પચાસ ટકા, જે બાવીસ ટીનના નામથી જાણીતું હતું.
શ્રેષ્ઠ.
ખેડૂત મિત્રો, આ આપણે પાણી સાથે આના ભેગું પાવાનું છે. જે કલેંજીમાં સુકારો આવે ને, તમે કીધું ને, આ આપણે નાખવાનું છે એક વીઘે સો ગ્રામ, આ નાખવાનું છે આપણે એક વીઘે બસો પચાસ ગ્રામ. આ બેયનો સાથ ચડશે એટલે રિઝલ્ટ જબરજસ્ત આવશે.
આ કે આ કે આ કે આ હા, મારે કલંજી નાખવું છે એટલે.
આ હા, પછી આ મેટાલિકથી મેન્કોજેબ આવે એ પણ નાખી શકો, એ નાખો તો પણ સારું. એક મેટાલિકથી મેન્કોજેબ આવે, બધા ખેડૂત મિત્રોને ખબર છે, આ પણ હાલ છે અને મેટાલિકથી મેન્કોજેબ પણ હાલ છે. બાવીસ બાવીસ ટીન તરીકે જાણીતું છે ખેડૂત મિત્રો કાર્બન જાય પચાસ ટકા, અને આ આપણે એક વીઘે સો ગ્રામ પાવાનું છે પાણી સાથે. અને આની કિંમત ખેડૂત મિત્રો પાંચસો ગ્રામની પાંચસો રૂપિયાની આસપાસ કિંમત હોય શકે, એરિયા હોય થોડો ઘણો ફેર પડી શકે. હવે નિલેશભાઈ, અગત્યની વાત આપણે કરવાની છે જીરામાં જે કાળી શરમી, પીળીઓ, એના માટે ઘણા ખેડૂતના ફોન આવે કે એના માટે બેસ્ટ ફૂગનાશક કયું, તો એના વિશે ખેડૂત મિત્રો ખાસ જાણજો. જે જેને આવ્યો ન હોય ને તોય ઉટકું મારી દેજો. જો હવામાન ખરાબના હિસાબે આવ્યો તો મને ઘણા પ્રશ્નો આવે. એમાં લેવાનું છે નિલેશભાઈ એઝાસ્ટ્રોબિન ડાયફેનાકોનાઝોલ. ખેડૂત મિત્રો જોજો ખાસ, એના ભેગું નાખવાનું છે આ નિલેશભાઈ.
સારું.
હા, જો આ બેનું કોમ્બિનેશન થાય એટલે કદાચ કાળી શરમી આવી ગઈ છે તોય એમાં રિઝલ્ટ મળશે. મારો અનુભવ કે આ બેનું કોમ્બિનેશન હશે તો.
ખેડૂત મિત્રો ખાસ સાંભળજો, કારણ કે અત્યારે આ સમયે ખાસ જરૂર છે. આ
આ અત્યારે આવી જ છે. હવામાનને જે ગોહ થયો હતો એના હિસાબે ઘણા જીરામાં કાળી શરમી દેખાય છે અને એ વાયરસથી ફેલાતી હોય.
અહીંયા અહીંયા ઘણા એક મારે અગત્યની વાત કરવી છે ખેડૂત મિત્રો, કોઈ પણ ફૂગનાશક આપણે છાંટીને પછી જીરામાં ફૂગનો અટેકના હિસાબે પાણી ન પાય પાતા હોય કોઈ ખેડૂત મિત્રો, તો બધા ખેડૂત મિત્રોને મારે અહીંથી ખાસ ભલામણ કરવી છે કે આપણું એક વીઘાનું જીરું હોય ને તો આપણે નોર્મલ દવા છાંટતા હોય ને તો ત્રણથી ચાર પંપ કરતા હોય.
બરાબર. હમ
આપણે આ બે કાર્બન જેબનું મેં આ વીસ એમએલ નાખવાનું છે, આ ત્રીસ ગ્રામ નાખવાનું છે. આ એક વીઘે પાંચથી સાત પંપ કરવાના છે, પાંચથી સાત પંપ કરવાના છે.
પાંચથી સાત પંપ, મતલબ પાણીનો ફાયદો થઈ જાય ને.
પાણી જડી જાય અને ફૂગે હોઈ જાય. ખાસ ખેડૂત મિત્રો વીસ વીસ એમએલ ત્રીસ ગ્રામ બેયનું કોમ્બિનેશન અને જબરજસ્ત રિઝલ્ટ મળે. તમારે ટ્રાય કરવી તો કરી લેજો કાળી શરમી માટે. જો કે નિષ્ણાતે આની જ ભલામણ કરે છે. ઘણી કહેતા હોય કે ગેલેલિયો, પણ ગેલેલિયો ખેડૂત મિત્રો આવી ગયા પછી કામ આપતો નથી. આજે ખેડૂતના અનુભવ કહે છે એમ, પણ આ આવી ગયા પછી પણ કામ આપશે. એઝાસ્ટ્રોબિન અઢાર ટકા ખેડૂત મિત્રો, ડાયફેનાકોનાઝોલ અગિયાર ટકા. આની બજારમાં અંદાજિત કિંમત છે નિલેશભાઈ ચોવીસો રૂપિયાની આસપાસ હોય શકે. કંપની પણ સારી છે. જો તમારે ક્યાંય નજીકમાં ન જડે તો અમારો કોન્ટેક્ટ કરજો, અમે તમને દેવરાવીશું.
અને રાજુભાઈ, અત્યારે ખાસ આ વાતાવરણ ખરાબ થયું હતું એના હિસાબે તુવેરમાં પ્રશ્ન આવે છે કે તુવેરમાં એમ કહે ને નેવું ટકા ફૂલ ખરી ગયા છે, સીધું ખરી ગયું છે.
નિલેશભાઈ, મને પણ ઘણા પ્રશ્ન આવ્યા, પણ એને વિશે આગળ કાંઈ જાજુ કહી શકું એમ નથી. છે તો ફૂગ જ, પણ ફૂગનાશક સાહિત્ય એમાં રિઝલ્ટ મળતા નથી. બરોબર, એનું કારણ શું છે? જે આપણે કહીને ઘણા ખેડૂત મિત્ર કહેતા હોય કે અગરબત્તીયું થઈ ગયું. અગરબત્તી મતલબ જે ફૂલ અને ઝીણી ઝીણી સિંગ હતી એ પણ ખરી ગઈ અને કાળા ડાઘ થઈ ગયા. તો એમાં ફાયદો થઈ શકે ભાઈ કાર્બન જેબ મેન્કોજેબ અથવા મેટાલિક છે મેન્કોજેબ ચાલીસ ગ્રામ પપ્પા નાખી અને માઇક્રોન્યુટ્રેન્ટ આપવાના છે ખાસ. જો એ પોષક તત્વો આપશું ને ફાયદો થઈ શકે, સો ટકા ફ્લાવરિંગ ખરશે નહીં એવું અત્યારે કોઈ કહી શકે એવી પરિસ્થિતિમાં નથી. મોટું નુકસાન છે તુવેરમાં, મને ખબર છે, હું ગયો તો, પણ એમાં ખેડૂતની પણ મને ક્યાંક ને ક્યાંક ભૂલ લાગે નિલેશભાઈ.
હમ
આપણે હર વિડીયોમાં કહેતા હતા અને હું ખેડૂતના ખેતરમાં જઈને પણ કહેતો હતો કે તમે પાણી ઓછું આપો, સતત ભેજ ભેજ. અને જ્યારે હવામાન ખરાબ થયું ત્યારે પણ ખેડૂતે સતત પાણી આવ્યું, વધારે ભેજને હિસાબે જ આ પ્રશ્ન ઊભો થયો. અને જેને ખેંચાતું અને પાણી દળી જાય છે, ભેજ જમીન નથી લેતી, એને સારી છે લ્યો.
હમ
અને જેને આગળ દાણા સડી ગયા તુવેરમાં, જે આ ઘોહામોર, એમાં પણ દાણા સડી ગયા.
એટલે મિત્ર, ખાસ તુવેર વિશે એટલે મેં પ્રશ્ન કર્યો કે કારણ કે અત્યારે તમે જાતા હોય તો આપણે ત્યાં એગ્રો એજન્ટ વાત કરીએ તો આપણે દવાના ડબલા ભરી દઈએ, એટલે વધારે પણ ખર્ચો ના થાય, કારણ કે આ સમય એવું છે કે એનું કોઈ રિઝલ્ટ આવ્યું, કોઈ પ્રશ્ન આ ના ના કહે કે એટલા માટે.
ન કહી શકે. અમે અહીંથી ખેડૂત મિત્રો કોઈ હવામાં વાત ન કરી શકીએ, કારણ કે રિઝલ્ટ મળતું હોય તો જ આપણે અહીંથી વાત કરી શકીએ. તમારે ત્યાં કોઈ બાજુમાં ખેડૂતે કોઈ અખતરા કર્યા હોય અને એને સફળતા મળી હોય તો તમે કરી શકો, અમે અહીંથી ના કહી શકીએ.
તો ખેડૂત મિત્રો, આપણા ફૂગનાશકનો પહેલો ભાગ છે અને બીજો ભાગ પણ આપણો આવવાનો છે. તો આ પહેલો ભાગ કેવો લાગે ખાસ કોમેન્ટ કરી દેજો ને હા, પહેલો ગમ્યો હોય તો બીજો પણ આપણી ચેનલમાં આવી જાય. જો તમે અત્યાર સુધી ફોલો અને સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો કરી લેજો, જેથી તમને બીજો ભાગ પણ આવતો હોય ને આગળ તમામ માહિતી અમારી ચેનલમાં આવતી હોય. તો આ ભાગ તો આ માહિતી કેવી લાગી કોમેન્ટ કરી દેજો. મળીએ છીએ પાછા પાર્ટ ટુમાં, એટલે કે ભાગ બીજામાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી.